જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે હોટેલમાં મળે તેવો આપણે manchow sup બનાવીશું. તો manchow sup બનાવવા માટે આપણે બધા વેજીટેબલ કટિંગ કરીને રાખ્યા છે. તો આ ઝીણું સમારેલું ગાજર રાખ્યું છે, એકદમ આવી રીતના ઝીણું ઝીણું સમારી લેવાનું છે. અને આપણે એવી રીતના કોબી પણ સમારી લીધી છે, આ કેપ્સિકમ સમારી લીધું છે અને આ લીલી ડુંગળીના પાન છે અને લીલું લસણ સમારી લીધું છે, આદું પણ ઝીણું ઝીણું સમારી લીધું છે અને ચીલી સોસ લીધેલો છે, સોયા સોસ લીધેલો છે અને આપણે ટોમેટો કેચઅપ પણ લઈશું. તો હવે આપણે સૂપ બનાવી લઈએ. તો હવે આપણે કઢાઈમાં એક ચમચી જેટલું તેલ લીધેલું છે. આવું ઊંડું વાસણ લેવાનું છે સૂપ બનાવવા માટે. તેલ ગરમ થાય એટલે આપણે જે આ આદું અને ઝીણું લસણ સમારેલું છે તે લઈ લઈશું. આપણે બરાબર તેને સાતળી લઈશું. થોડી વારમાં તે સતળાઈ જાય છે, પણ આપણે એકદમ તેની ફ્લેવર તેલમાં બેસી જાય તેવી રીતે આપણે તેને શેકી લઈશું. તો હવે આદું અને લસણ શેકાઈ ગયા છે. હવે આપણે આ તીખું મરચું લીધેલું છે, બે નંગ મરચાં લીધા છે અને તેને આપણે આવી રીતના ચીરી કરીને નાખીશું. એટલે બાળકો પીવાના હોય તો વધારે તીખું ન થાય અને કાઢવા હોય તો કાઢી પણ શકાય આવી, એટલે આપણે આવી રીતના મરચાંની ચીરીઓ કરીને લીધેલી છે. પછી આપણે આ કેપ્સિકમ લઈશું. કેપ્સિકમને પણ આપણે સાતળી લેવાનું છે બરાબર. હવે આપણે આ ગાજર લીધેલા છે, ગાજર બે ચમચી જેટલા લીધેલા છે. તમને જેટલા વેજીટેબલ પસંદ હોય તેટલા તમે લઈ શકો છો. વધારે પ્રમાણમાં લેવા હોય તો વધારે લેવાય છે અને ઓછા જોઈતા હોય તો ઓછા પણ લઈ શકાય છે. આપણે તેને બરાબર સાતળી લઈશું. હવે આપણે આ લીલી ડુંગળીના પાન લીધેલા છે, જે તેનો ઉપરનો સફેદ ભાગ આવે તે પણ આપણે લઈ લીધો છે. અને આ લીલું લસણ લીધેલું છે તે પણ એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. એકદમ વધારે કૂક નથી કરવાના, થોડા આપણે ક્રન્ચી રહે તેવા રાખવાના છે. સૂપ પીવામાં થોડો ક્રન્ચી ટેસ્ટ આવે તો સારું લાગે છે, એટલે વધારે પડતા કૂક નથી કરવાના. આવી રીતે આપણે તેને અડધા કૂક કરી લેવાના છે. તો બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં કોબી એડ કરી દઈશું. કોબીને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું.
જો તમે ચેનલમાં નવા હો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો નવી રેસીપીના વીડિયો જોવા માટે. તો આપણે બધું બરાબર મિક્સ કરી લીધું છે અને આ વેજીટેબલ બધા આપણા હાફ કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં આ બે ચમચી જેટલો ચીલી સોસ લીધેલો છે તે એડ કરી દઈશું અને એક મોટી ચમચી જેટલો સોયા સોસ લીધેલો છે તે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. અને આ એક મોટી ચમચી જેટલો ટોમેટો સોસ લીધેલો છે તે પણ આપણે એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, બધા સોસ બરાબર મિક્સ થઈ ગયા છે અને કલર પણ સરસ એવો દેખાઈ રહ્યો છે. હવે આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કર્યું છે. હવે આપણે પાણી ઉકળે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. ગેસની ફ્લેમ ફાસ્ટ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણો સૂપ ઉકળવા લાગ્યો છે. હવે આપણે તેને પાંચ મિનિટ સુધી ફાસ્ટ ગેસ પર ઉકાળી લેવાનો છે. તો આપણો સૂપ બરાબર ઉકળી ગયો છે. હવે આપણે કોર્નફ્લોર એડ કરવાનો છે. તો આ એક મોટી ચમચી જેટલો કોર્નફ્લોર લીધેલો છે અને તેમાં આપણે પાણી એડ કરીને બરાબર મિક્સ કરી દઈશું અને આવી રીતના ગાંઠા વગરની સ્લરી બનાવી લઈશું. હલાવી લઈશું બરાબર અને ગાંઠા વગરની સ્લરી બનાવી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી સ્લરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તેને આપણે આવી રીતના સૂપની અંદર આવી રીતના હલાવતા જઈશું અને રેડતા જઈશું. બરાબર હલાવતા રહેવાનું છે, નહીંતર સૂપમાં ગાંઠા પડી જતા હોય છે. હવે આપણે બરાબર તેને હલાવી લેવાનું છે અને કોર્નફ્લોર એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી લીધેલી છે અને હવે આપણે તેને બરાબર હલાવી લઈશું. આવી રીતે બરાબર હલાવવું જરૂરી છે, નહીંતર સૂપમાં ગાંઠા પડી જતા હોય છે. બે મિનિટ માટે આપણે તેને હલાવી લઈશું. તો જોઈ શકો છો, આપણો સૂપ થોડો ઘાટો થઈ ગયો છે, એકદમ જાડો થઈ ગયો છે. તો હજી આપણે બે મિનિટ માટે સૂપને ઉકાળી લઈશું. કોર્નફ્લોર એડ કરવાથી આપણો સૂપ સરસ એવો ઠીક થઈ જાય છે. જોઈ શકો છો. હવે આપણે તેને બે મિનિટ માટે થવા દઈશું.
તો સૂપ જોઈ શકો છો, સૂપની કન્સિસ્ટન્સી આવી રીતના બરાબર થઈ ગઈ છે. આપણે જેવો હોટેલમાં સૂપ પીતા હોઈએ તેવો આપણો સૂપ બનીને તૈયાર થયો છે. તમારે વધારે ઠીક જોતો હોય તો થોડી વાર માટે તેને થવા દેવાનો, એટલે વધારે ઠીક થઈ જશે. તો હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું આપણે જોઈએ તેમ એડ કરવાનું છે, કેમ કે સોયા સોસમાં પણ મીઠું હોય છે, એટલે આપણે ધ્યાનથી મીઠું એડ કરવાનું છે. બધું બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો સૂપ બન્યો છે. ઉકાળી લઈશું આપણે થોડો, એક મિનિટ માટે તેને આવી રીતના હલાવી અને થવા દઈશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જોઈ શકો છો, આપણો સૂપ બરાબર થઈ ગયો છે. હવે આપણે ઉપરથી થોડા લીલી ડુંગળીના પાન લઈ લઈશું. તો સરસ એવો આપણો સૂપ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને સર્વ કરીશું. બાઉલમાં લઈ લઈશું. જોઈ શકો છો તમે, કેટલો સરસ સૂપ બન્યો છે. તો તૈયાર છે આપણો manchow sup. તમે જોઈ શકો છો, એકદમ હોટેલમાં મળે તેવો આપણો manchow sup બનીને તૈયાર થયો છે. તો ઠંડીમાં ગરમા ગરમ manchow sup તમે પણ જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે manchow sup કેવો બન્યો છે.